હલો મિત્રો, જય માતાજી. આજે 8 ઓક્ટોબર. આજે આપણા બીજા ચાર ભાઈઓ જઈ રહ્યા છે israel. હાલો, એના વિશે જાણીએ અને પૂછીએ કે કઈ રીતનું છે એનું. કે રવિભાઈ દયાતર, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
કઈ બાજુ?
હવે israel જઈએ છીએ અત્યારે તો.
israel, વાહ ભાઈ વાહ, કોંગ્રેચ્યુલેશન, બેસ્ટ ઓફ લક.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
આ આપણા ભાઈ છે દિલીપભાઈ ઓડેદરા. કઈ બાજુ israel?
Israel, Israel, Yehuda.
યહુદા કંપનીમાં? હે, Best of luck, all the best.
હા, યહુદા કંપની હો. Thank you, thank you bro.
હવે આપણા વાઘ પરેશભાઈ જાય છે આજે.
જય માતાજી બધાને.
જય માતાજી, best of luck, Congratulation.
Thank you.
આપણા નાગાર્જુનભાઈ ઓડેદરા, જય માતાજી ભાઈ, Best of luck.
જય માતાજી. Thank you, thank you.
આજે બધા israel જાય છે. આજે 8 ઓક્ટોબર છે. આજે આપણા ચાર જણા જાય છે ને બીજા ચાર હજી પાછળ આવે છે. તો હવે આ બાબતે તમારે શું કહેવાનું છે ભાઈ? તમારો અનુભવ જણાવો થોડોક.
અનુભવ બહુ સારો છે.
કેવું લાગ્યું તમને આજનું આ ઓફિસમાં?
ના, બધું બધું વ્યવસ્થિત હતું.
તમે કોઈને thank you કહેવા માગો છો?
ઓફિસમાં અમે દેવસીભાઈ અમર, લીલાજીને, બધાને, નિલેશભાઈને અને બીજા બધા સ્ટાફને, રાણા વાવારાને ધન્યવાદ કહીએ છે. એની મહેનત સારી.
Thank you, thank you, thank you ભાઈ. તમારો અનુભવ કાંઈ, કેવી મજા આવી?
Thank you, thank you. અરે એકદમ જોરદાર.
બધું કામ રેડી થઈ ગયું ને તમારું?
અરે બધું બધું complete.
Thank you Devsibhai, thank you Lilaji, thank you Nilesh Odedara, thank you મારા ભાઈઓ બધાય અમારા કામ બદલ.
Dilipbhai, ઓલ ટીમ, રાણા ઓફિસની બધી ટીમને thank you કહે છે, કારણ કે તે લોકોનું કામ બહુ સારું છે.
ધન્યવાદ. પહેલાં તો લીલાજી અને દેવસીભાઈ અને ખોડિયાર એન્ટરપ્રાઇઝનો ખૂબ ખૂબ આભાર કે અમને આટલી સરળતાથી એક વિદેશ મોકલે છે. તો ખૂબ ખૂબ આભાર ખોડિયાર એન્ટરપ્રાઇઝ અને દેવસીભાઈ અને ભાઈ શ્રી આપણે લીલાજી ઓડેદરાનો.
જોવો તમે, આજે આ બધા લોકો જાય છે, ચાર લોકો છે, અને બધાને best of luck, all the best.
Thank you, thank you,
અને સારું સારું કામ કરો અને દેશનું ને પરિવારનું નામ રોશન કરો એવી આશા રાખે છે. ખૂબ પૈસા કમાઓ, ખૂબ રૂપિયાવાળા બનો અને બધાનું નામ રોશન કરો. Thank you, all the best.
thank you, Thank you ભાઈ, thank you.